આ સિવાય આ ઘટનાની જાણ થતા જ આઈજીપી સાહેબ તરફથી ડીજીપી તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ગેંગો ની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવ્યા કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા મોકલવામાં આવ્યા આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસો થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડંપ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની ઉપર રાખવામાં આવી પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજીકના લોકો હોય તે અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે જે ચાર આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટી સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના સિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ

તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવો અમારી હાલની પૂછપરછમાં સામે આવેલી આરોપી દ્વારા કરાયું ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવેલી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આણે પહેલા કોઈ ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને ભૂ હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં બી હતો જે ફર્સ્ટ છે એ શામળાજી ચૌધરી છે જે મુખ્ય આરોપીના પિતા છે ત્યારબાદ જે છે એ સુરેશ ચૌધરી છે કે જે શામળાજીનો દીકરા છે ત્યારબાદ જે છે એ એમના મામા છે ઉમાજી અને લાસ્ટમાં જે છે એ બુવાજી છે દિલીપજી ઠાકોર મુખ્ય ભૂવા જે છે કે જે બ્લેક મેજિકમાં માને છે અને મામાદેવમાં માને છે અને એમનો વિશ્વાસ હતો કે આ પ્રકાર હત્યા કરતી થાય એ માટે મુખ્ય મદદમાં પોતાના મામાને લઈ છે અને જે એમના મામા જે છે એ રાતના ટ્રેક્ટર ચાલુ રાખે છે અને અવાજે છે મિનવેલ જે છે એ દીકરો અને પિતા પ્રયત્ન કરે છે અને એ લોકો બી જે છે એ ત્રણે ત્રણ ભેગા મળી અને પછી જે છે હત્યા કરવા માટે જાય છે અને ત્યારબાદ હત્યા કરે પછી એમના જે મુખ્ય ભૂવા છે એમની સાથે મળી અને એમની ગાડીમાં જે છે વસ્તુને લઈ જાય છે અને જે છે નાશ કરે છે અને હાલમાં એ અમારું જે છે એ રિનોવેશન સ્ટાર્ટ છે અને પાર્ટ ઓફ ઇન્વેસ્ટિગેશન છે પરંતુ તમામે તમામ જે આરોપીઓ જે છે એનો રોલ મુખ્યત્વે હશે સેમ આવે છે કે ત્રણેય કે ચારે જણા છે અને હતી